તો પહલગામ આતંકી હુમલાનો વધુ એક વીડિયો સામે આવ્યો છે, જે વિડીયોમાં અમદાવાદનો એક પર્યટક ઝીપલાઇન કરી રહ્યો હતો. તે ઝીપલાઇન સવારી દરમિયાન આતંકી હુમલો કેમેરામાં કેદ થયો છે. પર્યટકના વિડીયોમાં સંભળાઈ રહ્યો છે ફાયરિંગનો અવાજ. જે ઘટના બની હતી પહલગામ આતંકી હુમલામાં, જે પર્યટકો સાથે આ ઘટના બની, ઝીપલાઇન સવારી દરમિયાન આતંકી હુમલો કેમેરામાં કેદ થયો છે. પર્યટકના વિડીયોમાં ફાયરિંગનો અવાજ પણ સંભળાઈ રહ્યો છે. પર્યટક ઝીપલાઇન સવારી કરી રહ્યો હતો, તેનો વિડીયો શૂટ તે કરી રહ્યો હતો. તે સમય દરમિયાન જે પર્યટકો પર ફાયરિંગ થયું તેનો અહીં વિડીયો સામે આવ્યો છે. જે પર્યટક છે તે ઉપર ઝીપલાઇન કરી રહ્યો છે અને તે જ સમયે નીચે પર્યટકો પર હુમલો થયો. આતંકવાદી હુમલો જે પહલગામમાં થયો તેનો ફાયરિંગનો અવાજ પણ આ વિડીયોમાં સંભળાઈ રહ્યો છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. અમદાવાદનો આ યુવક છે જે ઝીપલાઇન કરી રહ્યો હતો, તે જ સમયે ત્યાં ફરવા આવેલા પ્રવાસીઓ સાથે આ ઘટના બની, જેમાં ફાયરિંગનો અવાજ આ યુવકના ઝીપલાઇન વિડીયોમાં સંભળાઈ રહ્યો છે.